દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરે ગ્રંથોની રચના કરવામાં પ્રાકૃત ભાષાનો ઉપયોગ કેમ કર્યો? આવો ગ્રંથની ચોપાઈ દ્વારા સમજવાની કોશિશ કરીએ. ભર્મ નહીં ભાષા મહી, સકલ ચોજ સમજાય, જો જાને જૈસી કહી, તો પદ પરમ પસાય. પરમપદ સમજી શકે એટલા માટે સકળતા સટકૈવલે પ્રાકૃત ભાષા બક્ષીસ કરેલી છે. તે ભાષામાં કોઈ જાતનો ભ્રમ રહી શકતો નથી, પણ તર્કયુક્ત બુદ્ધિ વડે સર્વ બાબત જેણે જેવી કહી છે તે તેવી સમજાવવામાં સહેલ થઈ પડે છે, જેથી પરમપદ પ્રાપ્ત કરવાનું સુગમ થઈ જાય છે અને સામાન્ય બુદ્ધિના જીવ પણ સમજી શકે છે.